વાતો કરી, એમાંથી એક હતી, ફરીને આખી વાતોને રિવિઝન કરી લઈએ ઝડપથી. સૌ પ્રથમ મેં વાત કરી કે તમારા કાગળ પેપર કેટલા તમારી પાસે હોવા જોઈએ. તો ડીએલઆરમાંથી મળતા કાગળોનું લિસ્ટ મેં તમને સમજાવ્યું કે આટલા કાગળો તમારી પાસે હોવા જોઈએ. એ કાગળોની ઉપયોગિતા શું એ પણ મેં તમને સમજાવી કે ટાણે તકલીફ પડે ત્યારે આ બધા મળે નહીં. બીજા નંબરમાં તમારા જમીનમાં સત્તા પ્રકાર, ખેતરના નામમાં સુધારા હોય તો ત્રણ રીતે ભૂલ થઈ હોય. એક મૂળભૂત પાયાની ભૂલ, બીજી હસ્તલિખિતમાંથી કોમ્પ્યુટરાઇઝ થયું ત્યાંની ભૂલ, અને ત્રીજી ઓગણીસો સોળથી બે હજાર સોળથી બે હજાર અઢારની વચ્ચે જે નવી માપણી થઈ એ વખતે ભૂલ થઈ હોય તો ડીએલઆરમાં સુધારો થાય. ત્યાર પછી મેં તમને કીધું કે તમારી ખેતીની જમીન તમે જે માનો છો કે તમે ખેડૂત છો, એટલે કે તમે ખરેખર સરકારી પરિભાષા પ્રમાણે ખેડૂત ખાતેદાર મટી ગયા નથી ને, એ તમારા રેકર્ડમાંથી તપાસો. આઈઓઆરએ પોર્ટલ ઉપર જાઓ, આઈઓઆરએ લખજો ગૂગલમાં કે ક્રોમમાં જઈને, એટલે I O R A Gujarat government dot in આવશે, એને ટચ કરજો. પછી એને માપણી લગતો વિષય ગોતી લેજો, ના આવડે તો જાણકાર પાસે અરજી કરાવી લેજો. એમાં જઈ અને આપણે માપણી કરીને અરજી કરી શકીએ, ખેડૂત ખાતેદારની અરજી એમાં જ જઈને કરી શકીએ. મૂળ ખેડૂત ખાતેદાર સર્ટિફિકેટ આપણને ન મળે તો શેના કારણે નથી મળતી તપાસ કરી લેવી જોઈએ. તો પછી આપણે ખેડૂત નથી રહેતા તો નવી ખેતીની જમીન ખરીદવી છે કે વેચવી, આટલી આપણે વાત કરી ગયા હતા. હવે કરીએ માપણીની વાત.